ગોરેવાલી ગામે મારવાડા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અઢાર ટીમોએ ભાગ લીધો. બન્ની પશ્ચિમ વિસ્તારના છેવાડાના ગોરેવાલી ગામે મારવાડા સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અઢાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ એકતાનો ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેમાં આજે ભાઈચારાની રામાયણ મેચમાં છેલ્લે ખાવડા અને ગોરેવાલી મારવાડાની ટીમ રમેલ હતી, જેમાં ખાવડાની ટીમ વિજેતા થઈ હતી. જેમાં ગામના સરપંચ ગુલમામદભાઈ તેમજ પૂર્વ સરપંચ કરમણભાઈ સુકરિયા તેમજ ગામના આગેવાનો ઈસાભાઈ મેરાણ, ફેજલભાઈ અમીર ખાન તથા સોહેબભાઈ વડલ તથા ગુલાબદીનભાઈ શકુર તથા વીરાભાઈ આલા તમામ મહાનુભાવોનો પૂરાભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.